ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારની એક સોશિયલ મીડિયામાં પોસ્ટની ચર્ચા તેજ થતી જોવા મળી રહી છે. ડોક્ટર કાનાબારની એક પોસ્ટથી અટકળો તેજ થઈ છે. ડોક્ટર કાનાબારે એક પોસ્ટમાં શિસ્ત અને વફાદારીની એક નવી વ્યાખ્યા લખી છે, જેમાં તેમણે કહ્યું છે કે લાચારીનું બીજું નામ શિસ્ત. આ પ્રકારની પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો કાયરતાનું બીજું નામ વફાદારી, આ પ્રકારનો સોશિયલ મીડિયામાં પોસ્ટમાં ઉલ્લેખ કરાયો છે. જો કે આ પોસ્ટ રાજકીય સ્થિતિને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે કે પછી અન્ય કોઈ કારણોસર, તે વિશે ચર્ચા જોવા મળી રહી છે. આ પોસ્ટથી ડોક્ટર કાનાબારના નિશાને કોણ તે કહેવું હાલ તો મુશ્કેલ બની રહ્યું છે. તો ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબાર કે જેમની એક પોસ્ટ સોશિયલ મીડિયામાં હાલ ચર્ચાનો વિષય બની છે અને આ પોસ્ટ હાલ તો વાયરલ થઈ છે, જેમાં તેમણે આ શિસ્ત અને વફાદારી બંનેને લઈ એક નવી વ્યાખ્યા કરી છે. સવાલ અહીં એ થઈ રહ્યો છે કે આ પોસ્ટ રાજકીય સ્થિતિને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે કે પછી અન્ય કારણોસર, તેને લઈ અત્યારે ચર્ચા જોવા મળી રહી છે. તેમણે એ પણ લખ્યું છે પોતાની આ પોસ્ટમાં, જે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરાઈ છે તેમાં લખ્યું છે કે લાચારીનું બીજું નામ શિસ્ત અને કાયરતાનું બીજું નામ વફાદારી. આ પ્રકારની વાત તેમણે સોશિયલ મીડિયા પર કરી છે અને હવે આ પોસ્ટને લઈ અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે.